કહે છે કે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ આ ભૂલોકની ઉપર જન્મ લઈને આવે છે અને એ જ સમયથી ભગવાન શ્રી કૃષ્ણની ઉપર મૃત્યુનો ભય આવવા લાગે છે, કારણ કે મથુરામાં બેઠેલા શ્રી કૃષ્ણના મામા એટલે કે કંસ એ ભગવાન શ્રી કૃષ્ણને મારવા માંગતા હતા, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ એ કંસના કાળ હતા. કહે છે કે જે સમયે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થાય છે ત્યાંથી છ દિવસની અંદર જ કંસ એક રાક્ષસી જેનું નામ હતું પૂતના, એને ભગવાન શ્રી કૃષ્ણનો વધ કરવા માટે મોકલે છે. કહે છે કે પૂતના સંપૂર્ણ યોજના બનાવીને આવી હતી કે ભગવાન શ્રી કૃષ્ણને વિષ એટલે કે ઝેરવાળા દૂધનું પાન કરાવશે અને ભગવાન શ્રી કૃષ્ણને એટલે કે કંસના કાળને એ મૃત્યુ આપશે. પૂતનાની એ યોજના સંપૂર્ણ સફળ હતી, પણ પૂતના એ ભૂલી ગઈ હતી કે કોઈ સામાન્ય બાળક નહીં, એ ચતુર્ભુજ સ્વરૂપી નારાયણનું અંશ શ્રી કૃષ્ણ છે. કહે છે કે પૂતના એ ગામમાં આવે છે, ભગવાન શ્રી કૃષ્ણને લઈ જ્યારે શ્રી કૃષ્ણને દૂધ પીવડાવવા જાય છે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ એ પૂતનાના દૂધની સાથે પૂતનાના પ્રાણ પણ લઈ લે છે અને ત્યાં ભગવાન શ્રી કૃષ્ણ પહેલા રાક્ષસ એટલે કે રાક્ષસી પૂતનાનો વધ કરે છે. કહે છે કે ભલે ભગવાન શ્રી કૃષ્ણએ પૂતનાનો વધ કર્યો હતો, પણ ભગવાન શ્રી કૃષ્ણએ પૂતનાનું દૂધ પીધું હતું એટલે એને માતાનું સન્માન આપવામાં આવે છે. એટલે અત્યારે પણ ત્યાં પૂતનાનું રાક્ષસી તરીકે ત્યાં પૂજન કરવામાં આવે છે. કથા પછાડીનો અર્થ એ જ છે કે આપણે ભગવાનને, ભગવાન શ્રી કૃષ્ણ કોઈ પણ ભગવાનને આપણે ભલે કોઈ પણ સ્વરૂપમાં માનશું, પણ ભગવાન એનું શુભ ફળ અવશ્ય આપશે. ભલે આપણે એમને દુશ્મન તરીકે માનીએ, એક સખા તરીકે માનીએ, કંઈ પણ રીતે માનીએ, પણ આપણે ભગવાનને માનવું જોઈએ. કહે છે કે રાવણ, કંસ એ બધા ભગવાનને દુશ્મન માનતા હતા, પણ ભગવાને એમને મોક્ષની પ્રાપ્તિ આપી હતી. કેમ? કારણ કે ભગવાનને દુશ્મન માનીને પણ દરેક સમયે એ ભગવાનના નામનું રટણ કરતા હતા. એ જ રીતે ભગવાને પૂતનાને મુક્તિ આપી હતી, નહીં કે મૃત્યુ આપ્યું હતું.